મહુવા નગરપાલિકાના ટેક્સ વિભાગને તાળાબંધી થતાં પાલિકાને થયું લાખો રૂપિયાનું નુકસાન. તો ટેક્સ ભરવા આવતા મહુવાવાસીઓને થયા ધર્મના ધક્કા. રાજકારણની ખેંચતાણ અને ઓફિસનું મટીરિયલ મૂકવા જેવી સામાન્ય બાબતને લઈ આ તાળાબંધી થઈ છે તેવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. મહુવા નગરપાલિકાનો ટેક્સ વિભાગ આજે બંધ થતા ટેક્સ ઓફિસને તાળા લાગી જતા નગરપાલિકાને લાખો રૂપિયાની નુકસાની ગયાના સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. તો ટેક્સ ભરવા આવતા મહુવા નગરવાસીઓને ધર્મના ધક્કા થયાના બનાવો પણ સામે આવી રહ્યા છે. આ બાબતે વિગત જોઈએ તો મહુવા નગરપાલિકાનો મુખ્ય વિભાગ અને આવકનો સ્ત્રોત ગણાતો એવો ટેક્સ વિભાગને આજે તાળા લાગી ગયા હતા. રાજકારણની અંદરો અંદરની ખેંચતાણ અને ઓફિસનું મટીરિયલ મૂકવા જેવી સામાન્ય બાબતોને લઈ ટેક્સ વિભાગની ઓફિસોને તાળા લાગ્યા હતા અને મહુવા નગરપાલિકાની ટેક્સ ઓફિસને તાળા લાગતા કર્મચારીઓ કે રાજકીય લોકોને નુકસાન થયું ન હતું, પણ નગરપાલિકાની લાખો રૂપિયાની આવક અટકી પડી હતી. આ બાબતે વિગત જોઈએ તો મહુવા નગરપાલિકાના જન્મ મરણ વિભાગમાં પડેલા ઓફિસ મટીરિયલને ટેક્સ વિભાગની ઓફિસમાં મૂકતા આ સમગ્ર વિવાદ ઊભો થયો હતો અને ટેક્સ વિભાગની ઓફિસમાં આ ઓફિસ મટીરિયલ અને ઓફિસના જૂના કાગળો મૂકતા ટેક્સ વિભાગને તાળા મરાયા હતા. ટેક્સ વિભાગના ચેરમેન બ્રિજેશભાઈ મકવાણાને આ ટેલિફોનિક વાત કરતા યોગ્ય જવાબ મળ્યો ન હતો. આજ રોજ તારીખ 30/9/2024ને સોમવારના રોજ નગરપાલિકાની ઓફિસ ખુલતા જ આ વિવાદ ઊભો થયો હતો અને સમગ્ર મામલે વિવાદ સર્જાયો હતો અને બાદ ટેક્સ ઓફિસને ટેક્સ વિભાગના ચેરમેનના હુકમથી તાળા મારવામાં આવ્યા હતા. રાજકારણમાં અંદરો અંદરની ખેંચતાણ હોઈ શકે છે, નગરપાલિકાનું મટીરિયલ મૂકવા બાબતે પણ વાંધો પડી શકે છે, પણ નગરપાલિકાની આવક અટકી જાય તે તો વ્યાજબી વાત જ નથી. કોઈ પણ નગરસેવક કોઈ પણ વોર્ડમાંથી ચૂંટાય, કોઈ પણ પક્ષમાંથી ચૂંટાય, પણ ચૂંટાયા બાદ એ નગરસેવક મહુવાનો હોય છે, કોઈ પક્ષ કે કોઈ વોર્ડનો નહીં. એટલે નગરસેવકે મહુવાના હિતની વાત વિચારવી જોઈએ, નગરસેવકે મહુવાના હિતની વાત કરવી જોઈએ. પણ જ્યારે કોઈ નગરસેવક પોતાના હિતની અને પોતાના પક્ષની વાત કરે ત્યારે જ વાંધો પડે છે. મારી વાત સાચી છે ને? પણ અહીં તો એવો ઘાટ ઘડાયો છે કે પોતે જ પોતાના પગ પર કુહાડો મારે છે. કમળ જ કાદવમાં ઉતરી રહ્યું છે, ભાજપમાં જ ભડકો થઈ રહ્યો છે.
ભાજપે જ નગરપાલિકાનો વિકાસ અને ભાજપે જ નગરપાલિકાની આવક અટકાવી છે. જોઈએ આગલા દિવસોમાં શું થાય છે, પણ લોકો અને મહુવા નગરપાલિકા હેરાન જ થવાની છે. તમારું નામ અને તમે નગરપાલિકાએ તમારે આવવાનું કારણ શું અત્યારે?
હું ભાવેશભાઈ, મારું નામ ભાવેશભાઈ છે. હું બોડા ગામથી આવું છું અને મારે મારી ઓફિસનો ટેક્સ ભરવાનો હતો અને આજે એની લાસ્ટ તારીખ હતી એટલે માટે આવેલો હતો, પણ અત્યારે ટેક્સ શાખા બંધ છે.
ઓફિસ તમારી ક્યાં આવી?
મારે વીટીનગરમાં S4 નંબરની શોપ છે.
હા, તો અહીંયા ટેક્સ બ્રાન્ચ તો બંધ છે અત્યારે, તો હવે તમે ટેક્સ ભરવા છેલ્લી તારીખ છે આજે?
આજે છેલ્લી તારીખ છે.
તો છેલ્લી તારીખે આ ટેક્સ બ્રાન્ચની હોય તો પછી આ લોકો વ્યાજે લેતા છે ને પાછા?
આ વ્યાજ લઈ જ ને પછી.
હા, એટલે આજે તો ટેક્સ બ્રાન્ચ બંધ છે, એટલે તમારો તો ધક્કો થયો ને?
આ ધક્કો થયો. હું 20 કિલોમીટર દૂરથી આવું છું અહીંયા.
20 કિલોમીટર આવો છો?
જી.
અને આ ધક્કો થયો છે એમ ને તમારે? અને છેલ્લી તારીખ હતી એટલે.
અને આજે કોઈ પાસે એવું છે હોલિડે કે નેશનલ હોલિડે એવું કઈ છે નહીં. આખી બીજું બધું ચાલુ છે, ટેક્સ શાખા બંધ છે.
ટેક્સ શાખા જ બંધ છે. હવે નગરપાલિકાના કોઈ કર્મચારીને પૂછીએ આપણે કે ટેક્સ શાખા હું બંધ છે.
જી.